રાધનપુરના બંધવડ ગામે 900 વર્ષ જૂનું પ્રાચીન હનુમાનજીનું મંદિર. શ્રી હનુમાન જયંતિ નિમિત્તે ભવ્ય યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. રાધનપુર તાલુકાના બંધવડ ગામ ખાતે શ્રી હનુમાન જન્મોત્સવના ભાગરૂપે વિશિષ્ટ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આ યજ્ઞનું સંચાલન સંજીવની દાસ બાપુના સાનિધ્યમાં કરવામાં આવ્યું. યજ્ઞમાં ભાવિક ભક્તો અને શ્રદ્ધાળુઓ દ્વારા ભાગ લઈ હનુમાનજી દાદાની પૂજા અર્ચના કરવામાં આવી. શ્રી હનુમાન જન્મોત્સવ અને ચૈત્રી પૂનમના શુભ અવસરે બંધવડ ગામે ભક્તિમય વાતાવરણ સર્જાયું. અહીં 900 વર્ષ જૂનું હનુમાનજીનું મંદિર આવેલું છે, જે મંદિરમાં હનુમાનજીની મૂર્તિનું અનોખું મહત્વ છે. સામાન્ય રીતે હનુમાનજીની મૂર્તિમાં ડાબા પગે પનોતી રાખવામાં આવે છે, પરંતુ બંધવડ ગામના મંદિરમાં હનુમાનજીની મૂર્તિમાં જમણા પગે પનોતી છે, જે આ મંદિરનું અનોખું બનાવે છે. આ પ્રસંગે આંતરરાષ્ટ્રીય જાણીતા સંત ધ્યાન યોગી મધુસૂદન બાપુ હાજર રહ્યા. બાપુ હનુમાનજીના સાનિધ્યમાં દાદા વિશે માર્ગદર્શન આપ્યું અને આ દિવસે વધુ મહત્વપૂર્ણ બનાવી દીધો. આ પ્રસંગે ભાવિક ભક્તો અને અનુયાયીઓએ યજ્ઞમાં ભાગ લઈ દાદાના આશીર્વાદ મેળવ્યા. યજ્ઞની પૂર્ણાહુતિ બાદ ભક્તોને પ્રસાદરૂપી ભોજન આપવામાં આવ્યું હતું. અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.